તો કેરળમાં બની દેશની પ્રથમ ડિજિટલ કોર્ટ. ચેક બાઉન્સને લાગતા કેસનો ઓનલાઈન જ નિકાલ થઈ જશે. ચેક બાઉન્સને લાગતા કેસનો નિકાલ કરવા માટે દેશમાં કેરળના કોલ્લમમાં પ્રથમ ડિજિટલ કોર્ટ શરૂ કરવામાં આવી છે, જેને 24/7 ઓન કોર્ટ નામ આપવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ શુક્રવારે તેની શરૂઆત કરી હતી. કેરળના કોલ્લમમાં દેશની પ્રથમ ડિજિટલ કોર્ટ શરૂ કરવામાં આવી છે, જેમાં ચેક બાઉન્સ સંબંધિત બાબતોનું સમાધાન કરવામાં આવશે. હાઈકોર્ટના ઓડિટોરિયમમાં આયોજિત એક કાર્યક્રમમાં ઓનલાઈન કોર્ટની શરૂઆત કરવામાં આવી હતી અને અદાલતોને ટેકનોલોજી સાથે જોડવા પર કેરળ હાઈકોર્ટના ન્યાયમૂર્તિ રાજા વિજય રાઘવને કહ્યું હતું કે ઓન કોર્ટના કારણે સમગ્ર પ્રક્રિયા સરળ બનશે. તેના કારણે સિસ્ટમમાં વધુ સારી શેડ્યુલિંગ થશે, જેથી સુનાવણી સમયસર થઈ શકે છે. આનાથી અરજદારોને તેમના કેસની સ્થિતિ વાસ્તવિક સમયમાં જાણી શકાશે, જેથી તે મદદરૂપ સાબિત થશે. કોર્ટને બેંક અને પોલીસ જેવી મહત્વની સંસ્થાઓ સાથે જોડી શકાય છે, જેનાથી મહત્વની આપલે સરળ બનશે. કોમ્યુનિકેશન અને ટ્રેકિંગ સરળ બનશે. તેમાં ચાર એપીઆઈ, એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ હશે, જે કેસની સ્થિતિ, તેના મેટાડેટા, આદેશ અને નિર્ણયોને આવરી લેશે. અને તે સાથે આગળ તેમણે કહ્યું હતું કે સુરક્ષા માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે અને તેનો ઉપયોગ 14 કોર્ટમાં કરીશું.